સુરતના વરિયાવી બજાર પાસે ફરી ટિક્કડખોરો દ્વારા ટિક્કડ કરાઈ હોય તેમ ગણપતિ મંડપ પર કાંદા અને બટાકા માર્યા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા. સુરતમાં ગત રવિવારથી ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સુરતના વરિયાવી બજાર વિસ્તારમાં ફરી ટિક્કડખોરો દ્વારા ટિક્કડ કરાઈ છે. અસામાજિક તત્વોએ ગણપતિ મંડળ પર કાંદા બટાકા માર્યા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે, તો સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. હાલ વરિયાવી બજાર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, સાથે ગણેશ મંડપ પાસે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
મારું નામ મનીષા ચોરસિયા છે. હું આ મોહલ્લાની દીકરી છું. અમારે રાતના જે દિવસે અહીંયા 8 તારીખે થયું હતું, રાતના 2:30-3 વાગે પથ્થર પડ્યા, કાંદા ટામેટા પડ્યા. તો કાલની રાત તો કાલે 2:30-3 વાગ્યાથી ચાલુ હતું પથ્થર મારવો, કાંદા, એ લોકોના ઘરમાં કાંદા ટામેટા વધારે હતા, એ લોકો ફેંકતા હતા, તો બી અમે ઇગ્નોર કર્યું, ચલો ભાઈ જે હશે તો. અમે કાલ રાતના સાહેબને બી ફોન કર્યો, સાહેબે ગાડી મોકલી, પેટ્રોલિંગ બી થયું બધા ટેરેસનું, બરાબર. આજે તો હદ એ માટે થઈ કે 8 વાગ્યાથી ચાલુ થઈ ગયું. અમારા બાળકો નાના છે, બધા શેરીમાં રમે, અમારા બાળકોને કઈ થયું તો અમે શું કરશું? અમે કોને કહેશું કે અમારા બાળકને શું થશે?
કોણ છે?
હવે એ આપણને ખબર નથી કોણ છે, એનું આપણે નામ નહીં લઈ શકતા.
અમારે ખાલી આટલો જ મોહલ્લો છે હિન્દુનો, બાકી
આ બધા ચારો તરફ એ લોકો જ છે, બરાબર.
બધું એ લોકો જ છે.
પરના અમારી એટલી સોસાયટી છે, અમારી સોસાયટી એટલી જ છે બસ.
અમારે આટલી સોસાયટી છે હિન્દુની, આ હિન્દુની એક જ સોસાયટી છે.
ને અમારી સોસાયટીમાં એકતા બી બહુ છે. અમારે એટલી જ ન્યાય છે કે અમારા પ્રોટેક્શન આપો, બીજું કઈ નથી જોતું. કેમ કે અમારા બાળકો નાના છે, અહીંયા રમે ને અમારા બાળકોને કઈ થાય તેની ગેરંટી કોણ લેશે? બસ.
દેવલબેન અશોક સોનમણે, દેવલબેન અશોક સોનમણે.
શું ઘટના બની?
3 રાતથી ઉજાગરા છે ભાઈ. કાંદા બટાકા આવું ફેંકે. આજે તો 8 વાગે ફેંકા બરફ, કાંદા બટાકા ફેંકે, પથ્થર ફેંકે. તો અમારે શું કરવાનું ભાઈ? આ બધું ફરતી બાજુમાં અમારે વચ્ચે અમારી એક સોસાયટી છે, તો અમારે અહીંયા નહીં રહેવાનું? તો અમને લઈ આપો બીજી, અમે ચાલ્યા જાય. અમારે પણ આવું ફેસલ નહીં આપો. આ ઉંમરે અમે ક્યાં જઈએ?
કોણ
3 રાતના ઉજાગરા છે.
કોણ ફેંકે છે તે ખબર પડી?
એ તો વાત છે, કોણ ફેંકે? હિન્દુ તો કરવાનો નથી, હિન્દુ તો કરવાનો જ નથી ને.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.